ગવાર બટેકાનું શાક એક નવી રીતથી બનાવીએ આપણે. તો સૌથી પહેલાં તો આપણે ગવાર અને બટેકાને બાફી લેશું. તો બાફવા માટે મેં મીડિયમ પાણી લીધું છે અને એની અંદર આપણે મીઠું અને અડધી ટેબલ સ્પૂન જેટલી આપણે હળદર નાખીને પાંચ મિનિટ માટે બાફવા માટે રાખી દઈશું. પછી બફાઈ જાય એટલે આગળની આપણે પ્રોસેસ કરીશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકો છો ગાઈસ કે સરસ એવા બટેકા અને ગવાર બફાઈ ગયો છે. તો હવે આપણે વઘારની તૈયારી કરીશું. તો સૌથી પહેલાં તો મેં એક મુઠ્ઠી જેટલા સિંગ ભજીયા લીધા છે, રેડીમેડ જે માર્કેટમાં મળે એ. તો એને આપણે ખાંડણીમાં પીસી દઈશું અને એમાં પછી ફરીથી આપણે ગાંઠિયા પણ થોડાક એક ચમચ જેટલા એડ કરીશું. ગાંઠિયા તમારે એડ ના કરવા હોય તો તમે બેસન પણ એડ કરી શકો છો. હવે એમાં એક મીડિયમ સાઇઝ ટમેટું અને એક મરચું એમ એ પણ એમાં મિક્સ કરી દઈશું અને એની પણ એક સરસ એવી પ્યુરી બનાવી દઈશું. મિક્સરમાં તમે ક્રશ કરી શકો છો, મિક્સરમાં ક્રશ ના કરવું હોય તો આ રીતે તમે કરી શકો છો. અને સાતથી આઠ કડી જેટલા મેં લસણ લીધા છે, એને પણ આપણે પેસ્ટ બનાવી દેવાની છે. તો હવે આપણે પેસ્ટ બની જશે તો વઘારની તૈયારી કરીશું. તો ત્રણ ત્રણ ટેબલ સ્પૂન જેટલી મેં તેલ લીધું છે અને એમાં રાઈ આપણે ફૂટે ત્યાં સુધી આપણે તેલ ગરમ થઈ જાય એટલે રાઈને બરોબર આપણે કકડવા દેવાની છે. હવે એમાં આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને પણ તેલમાં બરોબર એવી શેકવા દેવાની છે. એનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આમાં જે બનાવેલી પેસ્ટ હતી એને પણ આપણે એડ કરી દઈશું અને એને પણ સરસ એવી આપણે તેલમાં શેકી લઈશું. તો આ બધી જ વસ્તુ જ્યારે શેકાઈ જશે એટલે આપણે એમાં આગળ મસાલા એડ કરીશું. તો બસ એક મિનિટ જેવી થઈ ગયું છે અને હવે આપણે સરસ એવું તેલમાં બધું જ મસાલા મિક્સ શેકાઈ ગયા છે. તો હવે આપણે આમાં એડ કરીશું લાલ મરચું. તો મેં આમાં દોઢ ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે, તમે સ્વાદ મુજબ લઈ શકો છો. પછી આપણે આમાં એડ કરીશું અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર, એક ચમચ જેટલો ધાણા પાવડર અને એક ચમચ જેટલો મેં ગરમ મસાલો લીધો છે. આ બધી જ વસ્તુને સરસ એવું મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ ફૂલ છે એટલે બરોબર એવું શેકાઈ ગયું છે.
તો હવે આપણે મતલબ મરચું આપણું સરસ એવું શેકાઈ ગયું છે, એટલે હવે આપણે ગવાર બટેકા આમાં એડ કરી દઈશું. એડ કરીને બરોબર એવા મિક્સ કરી દઈશું અને લાસ્ટમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. તો જોઈ શકો છો ગાઈસ કે આપણું સબ્જી કાઠિયાવાડી પદ્ધતિથી સરસ એવી બની ગઈ છે. જેને ગવાર ના ભાવતો હોય એને પણ ભાવે. અને જરાક આપણે પાણી એડ કરીશું જેનાથી થોડો રસો બને. અને જોઈ શકો છો, સરસ એવું આપણે સબ્જી બનીને તૈયાર છે. આ સબ્જી જેને બી ગવાર ના ભાવતો હોય એને તમે બનાવીને એકવાર ખવડાવજો, એટલે ચોક્કસથી એને.